નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ junagadh ન્યૂઝમાં. હજુ તો આપણે વિક્રમ સંવત 2081ની વિદાય અને નવા વર્ષની વાત કરી રહ્યા છીએ, ત્યાં જ હિન્દુ પંચાંગનો પ્રથમ મહિનો કારતક મહિનો આજે પૂરો થઈ રહ્યો છે. એટલે કે ગુજરાતી તિથિ તોરણનું એક કેલેન્ડરનું એક પાનું આજે ફાટી રહ્યું છે. સમય કેટલો ઝડપથી પસાર થાય છે એનો આપણને ખ્યાલ આવે છે અને આવા સમયના પ્રવાહમાં આપણે જોઈએ આજના મુખ્ય સમાચાર. સિંહ અને દીપડાની ભૂમિ એવા ગુજરાતમાં હવે વાઘનું આગમન. દાહોદ આસપાસ 120 કિલોમીટર વિસ્તારમાં વાઘે દેખા દીધી હોવાની વનમંત્રીની કબૂલાત. નવાબી સમયના પ્રાચીન સિક્કા તેમજ વિદેશી ચલણના સિક્કાનું પ્રદર્શન ગ્રંથાલય ખાતે યોજાયું. અભ્યાસુ લોકોને સમજણ પડે તે રીતે આયોજન કરાતા મુલાકાતીઓ પ્રભાવિત. બસ હવે નરસિંહ સરોવરનું કામ પૂરું થશે, નગરજનોને આશ્વાસન આપતા સ્થાયી સમિતિ ચેરમેન પલ્લવીબેન ઠાકર. નવી નવી સુવિધા ઉમેરાતી હોવાને કારણે કામ મોડું થતું હોવાનો કર્યો બચાવ. અને શહેરના અનેક ચોકમાં લાખો રૂપિયાને ખર્ચે મૂકેલ એલઈડી સ્ક્રીન લાંબા સમયથી બંધ અને ખરાબ થઈ ગઈ છે. હમણાં પ્રસિદ્ધિની કોઈ જરૂરિયાત ન હોય એલઈડી બંધ હોવાનો શહેરીજનોમાં ગણગણાટ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.